વાતો કરે.
આટલો ભાગ જાનો વઢાઈ ગયો. હવે ચાર હવે પેલા સીટી જોવા જવું પડશે કે ચેવી હે. મજૂરો યાર આજ રવિવાર છે, આવશે કે નહીં આવે ખબર નહીં પડતી. એટલે આ તો ઓકે જોઈ લઈએ, હજુ આજે મજૂરો આવવાના હોય તો વઢાણ ચાલુ કર દો. પેલો શેડો જોઈ લો, હેઠ પેલા શેડી જઈએ. અલે આ શું, અલે આ શું યાર, કોણ મિલી ગયું યાર આજુ મારા ખેતરના બાર યાર? આટલામાં કોઈ દેખાતું નહીં યાર. તારી ભલી થાય તારી, મારા ખેતરના શેડે કોણ મિલી ગયું છે? હવે આનું કાંઈક કરવું પડશે યાર. પેલા ઓને હટાવવા દે, મારે કોકને પકડવું પડશે કે આને કરવું શું હવે, મને જવા દે.
તો ત્રણ દાડાથી મથું છું પણ આ મેળ આવતો નહીં. રોજ ગોમની સોને મોને આવીને હું આગળ મથું છું ઝાડ ઉપર ચડવા માટે, પણ મેળ આવતું નહીં. કોઈ જોઈ ગયું ને તો આબરૂ જઈ, સરપંચ ઝાડ ઉપર નહીં ચડી શકતા. જબરો લોચો વાગ્યો છે.
સરપંચના જોઈ જવા દે સીધે સીધો મને, અને સરપંચ જોડે વાત કરવા દે મને કે મારા ખેતરના શેડે કોઈક મેલી ગયું હોય, હવે એનું કરવું શું મારે? જવા દે. હા, મોઢામાં તો હા હમાતો નહીં. તારી એટલે સરપંચ અહીંયા એવું કરો, હું તમારા ઘેર જ જતો હતો.
અરે ઓય કોઈ નહીં, થોડું કોમ હતું. બોલો, તમારું કોમ હતું?
અરે મારે તો કે પપ્પા તમે લેબન થરિયામાં શું કરતા હતા?
અરે ચબૂતર દોણા ખવડાવવા ઉપર ચડતો હતો.
બધું નોરમ નેચે નાખવાના, ઉપર થોડા નાખવાના હોય.
અરે હું તો ઠેઠ એમના પેલા માળામાં જઈ જઈને દોણા ખવડાવું છું.
અચ્છા એવું છે, સારું બધું મેલો, પૈર મેલો.
ઓ
પેલો કોક મારા શેઢા પર કંઈક મેલી જોઈ યાર, અને મારા જોયા પછી મારી તબિયત થોડી ખરાબ થતી એવું લાગે યાર.
શેઢા ઉપર?
હોવે યાર, તમે હું ધ્યાન રાખો ગામના સરપંચ છો તો યાર.
એટલે યાર આવી જેવી વાત કરો યાર, કે ગોમનો સરપંચ બન્યો હું તો કોઈ ગોમના ખેતરોના ખૂણા ખૂણા ધ્યાન રાખવા માટે બન્યો છું?
અરે બધું રાખવું પડે સરપંચ તો.
લોકોની વાડો ધ્યાન રાખવા બન્યો છું?
આ તો તમે હોય કે લેબન ધ્યાન રાખો, તો અમારે વારોની ધ્યાન રાખો.
વાતો કરો છો, હવાર હવારમાં નીકળી પડ્યા છો યાર.
એટલે હવા વળી ચો વાત કરો, પેલાનું કોક કરાવો હવે, હેડો હું તમને લઈ જાઉં.
સરપંચ બન્યો છું તો રોડ રસ્તા લાઈટ પાણી માટે બન્યો છું.
અલે આ બાઈસ હવે બાઈસ, પણ પેલું કોક કરેલું એનું કોક કરાવો મને યાર.
આવી કેવી વાત કરો છો હવાર હવારમાં?
અલે આ બાઈસ હવે, પણ પેલાનું કોક કરાવો, એનું શું કરવું?
એના માટે તમને રસ્તો બતાવું કોઈ જે હોય પેલા મને બતાવો, પછી વાત કરો એટલે ખબર પડે યાર.
હા, રસ્તો બતાવો. ગરમ ના થાઓ, હું તમને લઈ જાઉં, હેડો.
આ તો પેલા મને બતાવો, પછી રસ્તો બતાવું.
આ જુઓ તો યાર, આ ચેવું મિલીન જ્યું, કોણ મિલીન જ્યું યાર? અને મારા સત્તાના શેડે યાર.
અરે આ તો પણ આ તો કુણ મેલી જોઈએ મને ખબર કેમ નહીં હોય અને આ તો યાર આખા ગોમનો ઉતારો મેલીને જ્યું લાગે.
હવે તો મને શું ખબર
ઉપાધિ તો છે ભાઈ હો.
હવે આનું કરવાનું શું?
હવે આનો જો હું સરપંચ છું ગોમનો, રોડ રસ્તા લાઈટ પાણી ખબર પડે, પણ ઓની મને ખબર પડે નહીં.
હા, અરે ઓના જોયા પછી તો મને પેટમાં ગર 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 ચાલુ થઈ ગઈ. એક વાર કરો યાર.
ઓના માટે એક માણસ છે આપણો ભાઈબંધ,
કોણ બોલાવો ને, જે હોય એ પતાવો ને, આ પૂરું કરાવો યાર.
આ એને મળો ને તો ઓનો રસ્તો કરી આપો.
હા,
બાકી ભલે હું સરપંચ હોઉં પણ ઓનો રસ્તો મારી જોડે નહીં. મારી જોડે રોડ અટક્યો હોય તો રોડ બનાવી આલું, લાઈટ બંધ હોય તો લાઈટ ચાલુ કરાવી આલું, ગોમનું બીજું કોમ થઈ જાય તમારા, પણ ઓનો રસ્તો આપણી જોડે સહ નહીં. એટલે ઓના માટે તમે છે ને પેલા જગાભાઈને મળો.
તો જગાભાઈ તમે હેડો જો રે, હું થોડો ઓળખું છીએ આ જગાભાઈ,
તમે એક કોમ કરો, તમે અહીંયા જ ઉભા રહો, હું જઈ અને જગાભાઈને બોલાવતો આવું છું. તમે મને વોટ આલ્યો છે તો હું તમારા દરેક દુઃખ સુખમાં જોડે ઊભો રહે, બરાબર? આ મારી લાઈન નહીં, પણ તમને જે બને એ મદદ કરું છું. પણ અહીંથી આઘા પાછા બહુ થતા નહીં, જેમ કે કોકનો બૈરો છોકરો નીકળે અને બી જાય તો પાહો ઉપાધિ થાય. એટલે તમે હોય આટલામાં રહો, હું જગાભાઈ ભુવાને બોલાવીને આવું છું.
પણ અહીંયા હું એકલો ઉભો રહ્યો, મારી તો બીક લાગે યાર મને તો યાર.
પણ હવે બીજો કોઈ રસ્તો છે નહીં યાર.
હા, તમે જલ્દી લઈને આવો, હું અહીં જ ઊભો.
હા હા, તે હું બોલાવતો આવું છું.
એ હા, સરપંચ તો ઊભો રાખીને જવાનું કઈ ગયા હોય કે, પણ હોજ પડી ને રાત ના પડી સરપંચ ના મારું શું થશે હોય કે ન હોય કે? સરપંચ હત્તર લફડો હોય આખા ગામનો. હવે એકલો હું તો એકલો જ અહીંયા કરવું શું? સરપંચ લઈને જલ્દી આવે સારું હોય, અને કા તો આ પતેલું ખરેખર મને તો પેટમાં ગરબા થઈ ગઈ એ જોયા પછી મને બીખે લાગે હોય કે ન હોય કે તો યાર. આવા દે સરપંચ ને રાહ જોઉં, બેહું અહીંયા થોડીક વાર ને સરપંચ આવે ત્યાં સુધી રાહ જોવા દઈએ.
અલે આ જગાભાઈ થોડો ખટકો રાખો, પેલો પેન્ટ બગાડી દેશે યાર.
હા, અલ્યા પણ હું ચા તને દે જોતો નહીં યાર, આમ જો ને મારો પગ.
પેલો છે ને દેખાય છે સિંહ જેવો, મોઢું છે વાઘ જેવું, પણ પાછળનું નહીં કેવું.
હા હમ આવો પાછળના નહીં કેવું, નહીં કેવું.
હવે એ થોડો ખટકો રાખો, એ પેલો બધું ઉપાધિ વોરાવશે.
તો પણ એમના વાદે હું અહીં ગોટેમણો ખાઉં રસ્તામાં.
અરે વાત સાચી છે, પણ હવે યાર હું સરપંચ બન્યો છું તે બધી દુનિયાભરની ઉલઝનો મારા પતાવડાવવી પડે યાર.
હા,
એટલે કેટલી મર્યો સરપંચ, એક તો મને એ બિહારીને જો મને બીક લાગે. શું પડ્યું લે?
મને થોડો સેટો જવા દે, કોઈક પડ્યું લાગે આમાં આય તો નહીં જોયું યાર યાર. અલ્યા સરપંચ તું જલ્દી આય, હું આય તો ભરા બુટી બોલાય છે. સરપંચ સરપંચ મને થોડો આગો જતો રહ્યો. એક કામ કરો, હવે અહીંયા ઉભું રહ્યા જેવું નહીં આપણે, મને જવા જ દે.
ખટકો રાખો, ખટકો યાર.
હા હા ભાઈ, ખટકો રાખીએ.
ચમ કે પેલાના રેસ રે એમ નહીં હવે.
અલ્યા ચેટલે રેતા,
અલ્યા પણ આમ જુઓ ને, ઘેર વગરની ગાડી લઈને આવું તો યાર વાર તો લાગે ને યાર.
એટલે તમને ઘેર વગરની ગાડી કમ્પ્લીટ તો હેડો હું.
અરે એ છે આ બુહો પાડા તમે જુઓ ને, આ ડખો છે અમને, એ તમારી રીતે તમે જોઈ લો ભાઈ, બતાવી દો, વાત કરી લો જે કરવાની હોય એ યાર.
હમ બોલો ભાઈ, શું હતું આવ્યું?
આ જુઓ તમે
સરપંચ સાહેબ થોડા આ બાજુ આવો.
બોલો બોલો.
આ બધું અહીં મેલ્યું છે, એનો વ્યવહાર હાલશે આ ભાઈ.
હા એ તો ભાઈ હવે એને વળાવવું હોય તો હાલશે વ્યવહાર. આમાં તો કઈ હું મેં તો તમને ખાલી કોન્ટેક્ટ કરાયો છે, તમે તમારી રીતે વાત કરી લો ભાઈ.
તો ખર
આ હું ઊભો છું, શું કે છે?
હું ડાયરેક્ટ વાત નહીં કરતો, તમે કહી દો કે અમે પણ
અરે મારા મોઢેથી મારે ના કહેવાય જગા ભાઈ, તમે વાત ના સમજો યાર બધું. આ તો હમણાં એવું થાય કે સરપંચ ના.
પચાસ હજાર રૂપિયા થાય.
હા તમે વાત કરી લો, હું ઊભો છું.
શું નામ ભાઈ તમારું?
વાસુ.
વાસુભાઈ.
હા
આ ખર્ચો થશે પચાસ હજાર.
કેટલો? એ તો સરપંચ હાલશે યાર, એમાં અમારું હાલવાના હોય
લે બોલો સરપંચ, હવે શું કરું?
અરે કઈ આ તો કઈ મારે થોડા આ ખર્ચા હાલવાના હોય યાર, આખા ગોમના વાયણોના પૈસા મારા હાલવાના હોય યાર. વાતો કરો છો યાર તમે યાર, આવી ગોડી ગોડી ઉપરથી જગાભાઈ મેં તમને લાવી આલ્યા, કોન્ટેક્ટ કરાવડાયો, અને સરકાર કોઈ વાના વાયણાની પૈસાની ગ્રાન્ટ નહીં હાલતી યાર, વાતો કરો છો
અને ખર્ચવાની તાકાત નથી, હાલ આ લઈ લઉં.
તો પચાસ હજાર થોડા થતા હશે. શી વાત કરો તમે યાર,
તો. પણ એ તમારે જોવાનું હોય યાર, તમે તો ડાયરેક્ટ કહો છો સરપંચ હાલે તો સરપંચ ચોથી હાલે.
તો સરપંચને જ હાલવાના હોય, અમારે થોડા હાલવાના હોય. તમને આખા ગામના સરપંચ તમને બનાવ્યા અમે,
અરે એટલે આખા ગોમના વાયણોના પૈસા સરકાર હાલ ચોથી હાલે છે? કોઈ જગ્યાએ વાંચ્યું છે તમે કે વાયણો વાળવાના પૈસા સરકાર હાલે છે ગ્રાન્ટમાં?
તે અમારે થોડું જોવાનું હોય.
એવા વાતો કરો છો યાર.
શી વાત કરો તમે યાર, આનું કોઈ કરાવો યાર, ગમે તે થાય યાર.
ઉપરથી તમને જગાભાઈનો કોન્ટેક્ટ કરાવી આલ્યો યાર, અને અહીંથી પેલા ગોમેથી જઈને લઈને લાઈન તમને હોય ઠેકોણે મળાયા. હવે તમે સરપંચના ઉપર આ બધું ઢોળો તો ખોટું પડે યાર. આ વસ્તુ તો વાત કરો છો યાર ભૂડો યાર.
વાત તો સાચી યાર સરપંચની યાર, સરપંચ હોય પૈસા લે, પૈસા તો મારા જ હાલવાના હોય ને યાર, કારણ કે આ તો મારા શેઠે કોઈક મેલી ગયું હોય, પણ જે મેલી ગયું હાથમાં તો એના બૈરા ફાડ નાખું. પણ પચાસ હજાર લાય એમને કહું કે થોડું ઘણું કંઈક કરો યાર, સેટિંગ કરો. હું કહું કોઈક વ્યાજબી કરીને કરો ને યાર.
બોલો. હવે વ્યાજબી તો યાર તમને શું કહું, આ વસ્તુ જ એવી છે તે પચાસ હજાર રૂપિયા વગર તો મેળ આવશે નહીં.
અરે
અને મારે
અરે ગરીબ માણસ હું જુઓ યાર,
બોલો સરપંચ સાહેબ,
જો જગાભાઈ,
સરપંચ કોઈ કરાવો યાર.
આ તમારી શરમ એ હવે તમે કોઈ પ્રમાણે આપણે બધી મોટી લાખની જે વ્યવહાર છે.
મારી વાત સાંભળો તમે.
હા,
ગામનો સરપંચ હું સાચો, એમાં કોઈ ના નહીં, બરાબર છે? અમને મને વોટ આલ્યા છે એટલે હું સરપંચ બન્યો છું, એમનો ગુણ હું ભૂલી નહીં ગયો, બરાબર?
સાચી વાત,
સરપંચ બન્યા પછી કોઈ મારા હું પણ હું આવી ગયું કે અમને જવાબ ના આલું એવું કોમ નહીં આપણું. પણ જો સરકારમાં જે આવતું હોય એ આવે.
સાચી વાત.
હવે આ બધા તો મેં પ્રચાર કર્યો તો ભાઈ કે હું વાયણો તમારે ગમે ત્યારે કોઈ થાય તો વાયણોના પૈસા હું સરપંચ આલે એવું કોઈ દાડે કીધું છે?
ના ના, એવું નહીં કહેતો હું, મારી વાત સમજો, કંઈક ઓછું કરાવો.
જો મારા કોઈ આમાં લેવા ખાવાનું નહીં. આ જગાભાઈ રહ્યા, તમને કોન્ટેક્ટ કરાવી આલ્યો. જગાભાઈ તમે ને બે પાર્ટીના બે ને મેળ આવે એ રીતે કર દો.
આલ્યા પણ સાચી વાત, એમને પચાસ કીધા, પણ તમે ઓછું કરાવો તો પતાવી દઈએ, પૂરું થાય, બીજું કોઈ નહીં.
એ જગાભાઈ ઓમાં કોક સમજીને કરી દો ને યાર, પતાઈ યાર,
હા, હવે યાર સમજીને હું હું કહું, બોલો. હવે તમે એક કામ કરો, ના હોય તો
ચા પાણીનું થાય એટલું કરાવો ને સેટિંગ પતાવવાથી યાર.
અગિયાર હજારમાં પતાવી દો, છોડો.
સારું હેડો ભાઈ કરીએ બસ.
પૂરું કરો. આ પૂરું અગિયાર હજાર ને, આ તો પૂરું કરો.
આ તમને કોન્ટેક્ટ કરાવી દીધો, બરાબર? હવે તમે અગિયાર હજાર લઈ તમારી રીતે પતાવી દેજો.
તો પણ મારા જોડે નહીં રહો તમે? આ વસ્તુ ઉઠાવીને મેલવા જવું પડે.
આ મૂકવા જાઓ અને અમારા કોઈ ઉપાધિ થાય તો?
ના થાય, હું બેઠો છું.
હા તો તો ઊભો છું હું.
એ મારું હારું પેલા હોભરતા જ નહીં ને, આ બધી વિધિ ભૂલી ગયો હું તો. આ પેલા હોભરતા જ નહીં ને બે જણા. હવે હું આ બધી વિધિ તો બધી ભૂલી ગયો છું. હવે સારું કરવું છું, પણ અગિયાર હજાર નક્કી કર્યા. હેડો ને જે આવ્યું અત્યારે લઈ તો લઉં. એ થોડું નાટક તો કરવું પડશે.
આ મોણા લઈ તો જશે ને, કરી તો લે હે ને,
અરે લઈ રે, કરી બધું કમ્પ્લીટ કરી નાખશે.
કે ઘેર વગરની ગાડી એટલે.
સરપંચ સાહેબ, હું શું કહું, હવે તમારી નરગત રૂપ ના હોય એવી જગ્યા મને બતાવો, જો આગુ પાછું ના થતું હોય એવી.
હા આ આ બાજુ છે ને કોઈને નડે એવું નહીં, એટલે આ બાજુ આમ કોઈના કઈ તકલીફ ના થાય એવી જગ્યામાં ઓના વળાઈ દો.
એટલે પણ એ તો મારી બાજુ આવ્યું બધું યાર, મારું ખેતરમાં મેં આવું, તમે યાર વાત કરો યાર.
અરે તમારા ખેતરની પેલી બાજુ મૂકો ને વાળી નહીં યાર.
પછી કે મને જ ચિયો આવી કે છે.
તમારે તો શું હશે યાર, અહીંયાથી તો કાઢો પેલા, પછી બધું તમે જે વિચારવું એ વિચારજો.
અને તમે જો પૈસા હું તમારા ઘેર પહોંચતા કરી દઉં.
અરે ના ભાઈ ના, તમારું છે તો હું કોઈ સરપંચ છું તો બધે વાળા વાળો વાળીને મૂકવા જાય એમાં મારા અંગાત જવાનું?
અરે મને પેટમાં ગરબડ થાય યાર,
અરે ગડબડ હોય કે ના હોય યાર, તો તમારે જોડે તો તમારું છે, તમારે રહેવું પડે યાર.
ઓમના લઈને જવાનું, મારા ના આવવાનું, તમે સમજતા ચેમ નહીં?
એટલે તમારું છે યાર, તમારે તો જવું પડે ને યાર.
પણ તમે જો ને,
અરે મારા હું કરવા જવું પડે યાર?
અલ્યા બે રકઝક ના કરશો, હું એકલો જ મેલી આવું છું, બરોબર?
આ તો મિલી આવો ને યાર, જફા પતા યાર.
તાણા હું એ વળી જફા હું, તમે ખાલી ઠેકાણું કરો ને પૈસાનું.
તમે હા તમે જઈ આવો.
બે જણા મંડ્યા છે, પેલી પેલો કર્યા છે. આમાં શું છે? મેં લઈ આવાય જઈ. આ લેબડો આયો, લેબડે મેલું. આ લેબડે મેલીએ, બધી વિધિ પૂરી કરી નાખો. ચાલો, એટલી તો ખબર પડી કે વેમની કોઈ દવા ના હોય હો. એકવાર ભય પહેરી જાય ને ભય, એટલે તમારે પતી ગયું. શું છે પાકીટમાં? ખાલી ખાલી છે. મારા જેવો લઈ ગયો લાગે અને કીધું હશે કે મેલો આમાં. માનો તો છે ને, કશુંય નહીં. ભગવાનની પૂજા કરો ને સેવા કરો, બાકી કશુંય નહીં. હવે આ નાળિયેર અહીંથી ઘા કરું, જો આવ્યું હોય એ કઈ જજે પાછું. આંખો બંધ કરી જ્યાંથી આવ્યું હોય ને તો મોકલી દઉં. એ અરે મારું હારું ઉપર આવ્યું આ તો. એટલે ઓને નાખતા પેલા મેં કીધું તું કે જાય, જો જવું હોય જજે, પણ મારા હોમું શું આવ્યું? ફોડું ફોડી નાખત આ વસ્તુ તો. હમ હમ અંધશ્રદ્ધામાં બધા રહેવાના અને આપણા ઘર ચાલવાના. ચલો હેડો, કશો વાંધો નહીં, પૈસા લઈને છૂટા જ થઈએ.